જેલમુક્ત થયા પછી મારી માનસિક સ્થિતિ એટલી બધી સારી નહોતી મજબૂત કે હું બોલી શકું એના માટે મને વિચારવાનો ટાઈમ મેં અંદર જે બધું વિતાવેલું છે એમાંથી હું બહાર આવું પછી ક્યાંક કહી શકું ને મીડિયાને કેમ કે આજ સુધી મેં કોઈ દિવસ ક્યારેય પણ સ્પીચ આપી નથી કે કોઈ પણ જગ્યાએ ક્યાંય બોલી નથી પ્રથમ પ્રતિક્રિયા એટલી જ કે મને જે સર્વસમાજે સાથ આપ્યો છે આ ન્યાયની લડતમાં

મને શુક્રવારે હું જોબથી છૂટીને આવી ગઈ પછી દસ વાગ્યા સુધી તો અમે જનરલી જે આવતું હોય એ ઘરનું એ બધી એ વાત કરતા હતા અને પછી અમે લોકો બધા સૂઈ ગયા અને સૂઈ ગયા પછી રાત્રે બાર વાગે પહેલાં આગળનો ડેલો બહુ બહુ જ પ્રેશરથી ખખડાયો અને પછી આ ડેલો ખખડાવ્યો એટલે પપ્પા ઉઠીને બહાર આવ્યા કે કોણ છે અત્યારે એમ મને એમ હતું કે ગામનું કોઈ હશે કઈક છું હોય એટલે બોલાવતા હશે એમ એવી રીતે તો પપ્પા ઉઠીને બહાર આવ્યા એને ડેલી ખોલી અને પછી પોલીસ વાળા ત્રણ જેન્ટ્સ અને બે લેડીઝ આવ્યા હતા એણે એવું કીધું કે બે પાયલ બેન ક્યાં છે એવી રીતે કીધું તો પપ્પાએ કીધું સૂતા છે કે જગાડો એને પછી મને હું મને જગાડે પપ્પાએ અને હું જાગી અને મને કે હાલો હોય કે તમારે પોલીસ સ્ટેશને આવવાનું છે તમને સવારે મૂકી જાઉં સમય હતી જેની બેન સાથે મેની બેન ને ક્યારે ઓળખતી નથી કેમકે જે રીતે ગાડીમાંથી સરઘસ નીકળ્યો તમે ગાડીમાં બેઠા હતા જેની બેન મને એક દીકરી તરીકે મદદ કરવા માટે હતા હું ઈ લોકોની કઈ પરિસ્થિતિ એવી હતી જ નઈ કે બોલી શું કરે છે મારી દીકરી એના માટે હાચવવા માટે આવ્યા હતા મમ્મી પપ્પા લખાયું હતું તો તમને એવું લાગ્યું કે આ ખરાબ લેટર છે તો તમે જાણ કેમ ન કરી

યા ગોપાલ હતા તેમની સાથે તમારે કેમ કોઈ મુલાકાત નથી ખાલી જેનીબેન સાથે જેની બેન મારા મમ્મી પપ્પા ને આશ્વાસન આપવા માટે જવા તમારી દીકરી છે ખોટે ખોટા ગુનામાં ગઈ છે તો એ કહી કે તમને સાચવવા માટે આવ્યા તમારા મમ્મી પપ્પા નહીં જેની બેને મારો કબજો લીધો નતો સ્પેશિયલી મારા મમ્મી પપ્પાને સાચવવા માટે આવ્યા તા એની હિંમત આપવા માટે કે તમારી દીકરી ખોટી નથી ને તો તમને આગળ ન્યાય મળે અમારી કેટલી ગણતરી રાજકારણ ઈચ્છા કોઈ પણ નહીં

કોંગ્રેસ કે ભાજપ ગમે સરકાર છે મને આ રાજકારણ માં કેવું કેટલા સમય થી નોકરી કરો છો અને કિશોરભાઈ સાથે તમે અગાઉથી સંપર્કમાં કરા નહી મનીષભાઈ સાથે તો કેટલો ટાઈમ થી હું નોકરી કરું છું પણ એવું કાઈ છે નહી આજે ફરિયાદી જે છે કિશોરભાઈ છે પણ આ ગામના છે

ત્યાંથી હું આવી પછી મેં રાત્રે બહુ વિચારીને ને ચાર વાગ્યાથી થી મે લેખો છે ત્રણ પેજ ઈ હું એને મોકલવા માંગુ છું અને તમને પણ આપીશ ઝેરોક્ષ મેં લખું છે મુદ્દા દીકરીને ન્યાય મળે જ છે કે સ્ત્રી સ્વાભિમાન અને સ્ત્રીને ક્યારે કોઈ દિવસ આવી રીતે ઇજ્જત કોઈ દિવસ કોઈ પણ સમાજ હોય કે ગમે તે હોય આવી રીતે કોઈ દિવસ કોઈ ઇજ્જત ઉછાળે નહીં એ મેઈન પ્રશ્ન ઈજ છે અને કોઈ પણ દીકરીને આવી રીતે કોઈ કઈ થાય નહીં પ્રયત્ન રહેવા જેની બેન કે હું કરું એવું તો કઈ છે નહીં કે હું એટલી સક્ષમ છું શું જ કે મારે શું કરવું છે ને હું મારો ડિસિઝન લઈ શકું રાત્રે બાઇટ મારી માનસિક સ્થિતિ એટલી બધી મજબૂત જ નથી કે હું કઈ બોલી શકું હા બે દિવસ બે દિવસ વીતી ગયા હું રાત્રે મેં બધું વિચાર્યું અને મેં આ ત્રણ પેજ લખ્યા છે એ હું કૌશિકભાઈ વેકરિયા જે મારા મોટા ભાઈ તરીકે અને અમરેલીના પ્રતિનિધિ ધારાસભ્ય તરીકે અને મુખ્યમંત્રીને એટલું જ કહેવા માગું છું કે સમાજની કોઈ પણ દીકરી આરે આવી રીતે એની કોઈ ઇજ્જત ઉછાળવામાં ન આવે અને ન્યાય મળી જાય મને હું એની પાસે એ જ અપેક્ષા રાખું છું કે મને ન્યાય અપાવો નહીં કોઈનું કાંઈ નહીં